નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લાના સાંતલપુર તાલુકાની ઝાંઝણસર ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર હંસાબેન ચમનજી ઠાકુર વિકાસના મુદ્દાઓ સાથે ઝાંઝણસર ગ્રામ પંચાયતની ચૂંટણી લડવા મેદાનમાં આવ્યા છે. હંસાબેન ચમનજી ઠાકુર ચૂંટાયા પછી ઝાંઝણસર ગ્રામમાં રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની બાંયધરી આપી રહ્યા છે.
મારું નામ ગોવિંદભાઈ ખાનાભાઈ, ઝાંઝણસરનો રહેવાસી છું અને ભીલ સમાજનો આગેવાન છું. સાંતલપુર તાલુકાના ન્યાય સમિતિના ચેરમેન તરીકે લોકો માટે ફરજ હારામાં હારી બનાવું છું અને મને મારા ગામનો પૂરો વિશ્વાસ છે કે ચમનલાલ હારે અઢારે વર્ણ રહી અને ચમનલાલને વિજય કરશે એવો પૂરો મને વિશ્વાસ છે અને ચમનલાલ સારામાં સારું કામ કરીને મારા ગામની પ્રગતિ કરશે એવી હું ખાતરી આપું છું.
હંસાબેન ચમનભાઈ ઠાકોર, અમે ફોર્મ ભરાયું હે સરપંચમાં અને અમને વિજય બનાવજો. અમે કામ બધા સારા કરશો.
શું નામ તમારું?
મારું નામ હંસાબેન.
મારું નામ ઠાકોર ચમનજી અમરતજી, ગામ ઝાંઝણસર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. ઝાંઝણસર ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મારા ધર્મપત્ની હંસાબેન ચમનજી ઠાકોર ઉમેદવારી નોંધાવી છે. એમાં અત્યારે આખું ગામ, તમામ સમાજ અત્યારે બધી અમારી સાથે છે અને બધા મત આપીને વિજય બનાવશે એવી પૂરેપૂરી આશા છે. અને જે ગામના બાકી પડેલા કામો, રોડ, રસ્તા, વીજળી, નર્મદાના કામો છે, હજુ આજ સુધી ગામમાં જે પાણી પહોંચ્યું નથી, એના માટે અમે પૂરેપૂરી દિલથી કામ કરી અને દરેક ખેતરે ખેતરે પાણી પહોંચે, વીજળી પહોંચે, રસ્તા ઓકે બને, એના માટે પૂરેપૂરી દિલથી મહેનત કરીને ગામને જેટલી સુવિધા મળે એટલી અમે સરકારની યોજનાઓ લાવી લાવી અને ગામનો વિકાસ કરશું, પર્યાવરણમાં સુધારો કરશું અને ગામને સુખ શાંતિથી બધા હળીમળીને રહે એના માટે અમે મહેનત કરશું.
શું નામ તમારું?
મારું નામ ચમનજી અમરજી ઠાકોર.
સાંતલપુર તાલુકાની અંદર જે આ પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે, એમાં સાંતલપુર, રાધનપુર, સમી, આ તમામે તમામ 18 વર્ણના જે સરપંચાની ચૂંટણી લડાઈ રહ્યા છે એ ભાઈઓને નમ્ર વિનંતી કરું છું કે સુખ શાંતિથી ચૂંટણી લડવાની છે. કોઈ કાકાના છોકરા લડતા હોય, કોઈ અઢારે આલમમાંથી ગમે તે લડતા હોય, એની અંદર જે સક્ષમ માણસ કોણ છે? અમે આ જે ચમનજી ઝાંઝણસર છે એ સરપંચમાં નથી, તે છતાંય અમે બે ગમે તે જગ્યાએથી કોઈ બી કામ કરાવી શકતા હોય તો મતદારોને મારી નમ્ર વિનંતી છે કે તમે કંઈક પદ આપો તો 5 વર્ષની અંદર ઝાંઝરસરની અંદર હું શેમાડામાં જ છું, મને યાદ કરી દો. કોઈ બી જગ્યાએ વિકાસના કામ કે કોઈ ગરીબ માણસને કોઈ ડિલિવરી પ્રસંગ હોય, બીજું ત્રીજું આ ના ગમે તેમાં હર હંમેશના માટે કામ કરતા રહ્યા છે અને કરશે એવી હું ખાતરી આપું છું. અને સાંતલપુર તાલુકાની અંદર તમામે તમામ ઇલેક્શનમાં જે સામે માણસ હારે એને સાથે રાખી અને ફૂલહાર કરવો જોઈએ અને કોઈને વિશ્વાસ ન રાખવો જોઈએ અને જીત્યા પછી કોઈ વરઘોડું ના કાઢવું, સુખ શાંતિથી રહેવું અને શાંતિથી રહેવું એવી અઢારે વર્ણ પાસે અપેક્ષા રાખું છું. અને સાંતલપુર તાલુકાની અંદર જે ઇલેક્શન ચાલી રહ્યું છે એમાં જે આપણને એવું દેખાય કે કોણ માણસ કામ કરે એવો છે, એટલે કે 5 વર્ષ પાછા પાછળ પડદાને વિકાસ માટે ન ઠેલાય એની ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી Gujarat.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર ધીરાજી લયંકજી જજામ.